સમાચારની શરૂઆત કરીશું તાપીથી. વાત કરીશું તાપી જિલ્લાની, જ્યારે આ તાપીમાં આવેલા ઉકાઈ ડેમ અંગે તાજું update મળ્યું છે. ઉપરવાસ વિસ્તારમાં વરસાદનું જોર ઘટતા હાલમાં ડેમના તમામ દરવાજા બંધ રાખવામાં આવ્યા છે. હાલમાં ઉપરવાસમાંથી પંચાવન હજાર બસો સત્યાવીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમનું લેવલ ત્રણસો પાંત્રીસ પોઈન્ટ વીસ ફૂટ નોંધાયું છે, જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે અને ડેમના હાઇડ્રો પાવર પ્લાન્ટના ચાર યુનિટ મારફતે ત્રેવીસ હજાર ચારસો ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. હાલ ડેમમાં કુલ લાઈવ જથ્થો સત્તાવન સુડતાલીસ પોઈન્ટ બસો ત્રીસ છે, તો જ્યારે સત્તાવન પોઈન્ટ બાવન ટકા ભરાયો છે. તો આપને જણાવી દઈએ કે ઉપરવાસમાં વરસાદ ઘટતા નિર્ણય લેવામાં આવ્યો છે અને આ સાથે જ ઉકાઈ ડેમમાં દરવાજા છે અને સાથે ઉપરવાસમાં તાપી જિલ્લામાં આવેલ ઉકાઈ ડેમ અંગે તાજું update મળ્યું છે. તો ઉપરવાસ વિસ્તારમાં વરસાદનું જોર ઘટી ગયું છે અને હાલમાં ડેમના તમામ દરવાજાઓ બંધ રાખવામાં આવ્યા છે. તો હાલમાં ઉપરવાસમાંથી પંચાવન બસો સત્યાવીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો ડેમનું લેવલ ત્રણસો પાંત્રીસ પોઈન્ટ વીસ ફૂટ નોંધાયું, જ્યારે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ. ડેમના હાઇડ્રો પાવર પ્લાન્ટના ચાર યુનિટ મારફતે આ નિર્ણય લેવાયો છે. આગળ વાત કરીશું સુરતની, જ્યારે ahmedabadની શાળા.